ભાવનગરમાં આજે મહાનગરપાલિકા દ્વારા વિશાળ સ્તરે મેગા ડિમોલેશન ડ્રાઈવ હાથ ધરવામાં આવી. શહેરના પ્રભુદાસ તળાવ અને ટેકરી ચોક વિસ્તારમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમે JCB કાફલા સાથે પહોંચીને કાર્યવાહી શરૂ કરી. રોડને અડચણરૂપ બનેલા તેમજ સરકારી જમીન પર ઊભા કરાયેલા ગેરકાયદેસર પાકા કાચા દબાણો પર બુલડોઝર ફેરવાયું. ડિમોલેશન દરમિયાન પોલીસ બંદોબસ્ત સઘન બનાવાયો હતો અને કાર્યવાહી જોઈને સ્થાનિક લોકોના ટોળા પણ એકત્ર થયા. કમિશનરના નિર્દેશન બાદ શહેર વિસ્તારના તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવાનું અભિયાન આજથી શરૂ કરાયું.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર.
આજરોજ કરચલિયાપરામાં ડિમોલેશન કરવામાં આવ્યું, કયા વિસ્તારમાં ને ક્યાંથી ક્યાં સુધી?
કરચલિયાપરા વોર્ડમાં રૂવાપરી ચોકથી ટેકરી ચોકમાં રોડમાં જે પહોળો કરવાનો હોય ને રોડનું કામ શરૂ કરવાનું, જેમાં અડચણરૂપ દબાણો દૂર કરવા માટે જે દબાણો આવતા હોય કાચા પાકા, જે રીતે દુકાનો, ઓરડીઓ, ફેન્સિંગ, બાઉન્ડ્રી વોલ, ઓટલા હોય, પાણીના ટાંકા, જેવા અન્ય દબાણો 25થી 30 આજરોજ દૂર કરેલ છે.
અને કોઈ ઘટના સર્જાણી હતી?
ના ના, એવી કોઈ અપ્રિય ઘટના કે અનિચ્છનીય બનાવ બનેલ નથી. સામાન્ય બોલાચાલીને એવું થતું હોય છે, પરંતુ એવું કોઈ ઘટના બનેલ નથી. જેમ કે અફવા મળેલ કે પથ્થરમારો થયેલ, પણ એવી કોઈ જ ઘટના બનેલ નથી. અમે સ્થળ ઉપર તે હું પહોંચેલ, પણ આવી કોઈ ઘટના બનેલ નથી.